જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો તો હવે આજે આપણે જવાનું છે ગામડે, એટલે દેશમાં, સૌરાષ્ટ્રમાં, સોમનાથ પાટણને ત્યાં. તો હવે નીકળવાની તૈયારી કરીએ, કેમ કે બાર વાગી ગયા છે, બે વાગ્યાની ટ્રેન છે અને આજે તારીખ છે ઓગણીસ ને અમે લોકો તૈયાર થઈ ગયા છે, અમારા ઘરવાળાને અમે બંને જ જઈએ છીએ. તો હવે આપણે જઈએ છીએ વેરાવળવાળી ટ્રેનમાં, તો બોરીવલીથી બેસવાનું છે. તો હવે આપણે નીકળીએ જલ્દી જલ્દી, બાર વાગી ગયા છે, અહીંયાથી જલ્દી જલ્દી જઈએ અને મળીએ પછી આગળ અને ગામડે મોજ કરીએ. તો આપણે મળીએ આગળ. જય માતાજી. કઈ બાજુ જવું છે? રોણાજ. વાહ વાહ, અમે લોકો આવી ગયા છે બોરીવલી સ્ટેશન. તો અમે લોકો બોરીવલી સ્ટેશન આવી ગયા છે. અત્યારે બે વાગ્યાની ટ્રેન છે, તો બે વાગે ટ્રેન આવે આપણી વેરાવળવાળી ટ્રેન. પછી આપણે જવાનું છે વેરાવળ અને વેરાવળથી પછી કોડીનાર ને કોડીનારથી રોણાજ. તો અમારા ટ્રેન આવે એટલે તમને દેખાડું. તો અમારા સાથે છે અમારા ઘરવાળા અને ગિરીશ મામા છે અને એની દીકરી છે અને ઘણા માણસો આવવાના છે. પછી આગળ આગળ બતાવું. ચાલો મળીએ આગળ. Bye bye. તો ઊભા ઊભા થાકી ગયા હે, તો હવે શું કરીએ, બેહવાની જગ્યા નથી. અહીંયા સૂર્યનગરી આવી ગઈ છે જોધપુર વાળી બાંદ્રા ટર્મિનલની. તો આઠ નંબરમાં આપણી ટ્રેન આવવાની છે. બે વાગ્યે ને બે મિનિટનો ટાઈમ બતાવે છે ને આજે ઓગણીસ તારીખના બહુ ગર્દી છે ટ્રેનમાં જવા માટે. અને અત્યારે આ ટ્રેન આવી છે સૂર્યનગરી, આના પછી આપણી આવશે. અને હમણાં ગરમીની સિઝનમાં બધા લોકો ફરવા વધારે જાય છે ગામડે, તો હવે આ લોકો પણ ફરવા જતા લાગે ગામડે. કા બે બેન થાય ક્યાં ઊભા થાય. અત્યારે ગરમીની સિઝનમાં બધા લોકો બહુ ફરવા જાય છે, તો અમે પણ ફરવા જ જઈએ છીએ. હવે સૂર્યનગરી આવી ગઈ છે અહીંયા, તો આ ટ્રેનમાં બધાએ જો ગરદી જો કેટલી છે. જોકે એસી બોગી છે અને ચાલુમાં તો જો કે વાત જ નહીં કરવાની, એટલી ગરદી હોય. પણ અહીંયા શું છે, થોડીક ટાઈમ અનુસાર થોડીક ઓછી ઊભી રહી એટલા માટે, તો પણ ગરદી તો છે જ હો.
ટ્રેન આવી રહી છે. અમારે કમલેશભાઈ છે, બધા આ લોકો આવી ગયા છે. જય માતાજી કમલેશભાઈ. હાલો, આવું જ ને દેશમાં.
હાલો હાલો હાલો.
<laughs> ભાઈ ભાઈ, હા હા, જાવા ટાણે એટલી બધી ખુશી છે ને. હવે જો આપણી ટ્રેન આવી રહી છે તો આ લોકો પણ બધા આવી ગયા છે. હું પણ આવી ગયો છે અને આ ટ્રેન આપણી આવી ગઈ છે અત્યારે વેરાવળની આવી રહી છે. તો આ ટ્રેનમાં આપણે જવાનું છે અને આ લોકો જે જે આવે છે એ લોકો બધા આપણી સાથે બધા છે અને આપણા ગામના જ છે બધા, રોણાજના જ. અને વેણકી, હા, તો આવી ગઈ છે ટ્રેન. તો હાલો આપણે બધાય ચડીએ. એસ એટમાં છે આપણો ડબ્બો. આવીએ એટલે ઊભી રાખે એટલે ચડી જાય. હાલો
અમારી સીટ આગળ આપી દેજો.
હાલો, મળીએ આગળ પછી ટ્રેનમાં. જય માતાજી. ટ્રેન બોરીવલીથી ઉપડી ગઈ છે અને ચાલુ થઈ ગઈ છે ટ્રેન. જસ્ટ હમણાં જ ચાલુ થઈ છે. તો બોરીવલી સ્ટેશનથી ટ્રેન નીકળી ગઈ છે. અમે લોકો પણ અહીંયાથી ટ્રેનમાં બેસી ગયા છે. અમારી ટ્રેન નીચેનો સોફો છે નવ અને બાર બે. અમે લોકો હવે નીકળી ગયા છે બોરીવલીથી. તો આગળ મળીએ, બાય. થોડીક વાર થઈ તો આને ભૂખ લાગી ગઈ, હવે ખાવા માંડી, જમવાનું ચાલુ કરી દીધું. તો હવે આમાં આપણે ના તો ન પડાય કે ના જમતી નહીં. તો શાક ને રોટલી ને બધું લાવ્યા હતા, છાશ ને બધું. તો ટ્રેનમાં જમવાની મજા અલગ જ આવે. તો અહીંયા જમવાનું કરી દીધું ચાલુ, પણ મને કંઈ પૂછ્યું પણ નહીં અને ચાલુ કરી દીધું. હવે આપણે પૂછ્યું તું મને? હાલો વાંધો નહીં. હાલો તો હું જમીને આવ્યો છું ઘરે, એટલે હું જમવા નથી બેઠો. હવે આને ભૂખ લાગી ગઈ એટલે જમવા બેઠી છે. તો મજા આવે ટ્રેનમાં ખાવાની. શું વાત છે, મજા આવે ને ટ્રેનમાં જમવાની? સરસ સરસ. હાલો તો તમે લોકો તમે જમી લ્યો. હા,
હાલો,
સમાવત છે, શું વાત છે, ખાવામાં એકદમ મોજ આવતા. ટ્રેનમાં ખાવાની કેવી મજા આવે?
ખાવાની મજા એટલે તમે જવા દો એવી મજા આવે ભાઈ. ભાઈ ભાઈ,
હું વાત છે, આ ડબ્બા
ડબ્બા ઉપર ઢોકળા, ઢોકળા પર રોટલી, રોટલી પર રોટલા, માથે લસણની ચટણી.
ભાઈ ભાઈ, શું વાત છે,
આવું ગુજરાત જેવું તો કઈ મેળ જ ન આવે ભાઈ.
ટ્રેનમાં જ.
મજા ટ્રેનમાં જ આવે.
પછી કહેતા નહીં કે અમે રહી ગયા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા ખાધા
હે
મરચાઈ તીખા લાગે.
વગરના.
નહીં, મેં તો મેં હું તો હું તો ખાઈ નહીં, મારે તો બ્લોકમાં ના પાડે.
કાંઈ નહીં, બાજરા રોટલો.
ટ્રેનમાં ખાવાની જે મજા છે ને.
આગળ ખબર પડી કે બે થેપલા હતા.
હા, હું મામા
આગળ ખબર પડી બે થેપલા હતા.
આમાં ટાઢો રોટલો હે ને,
આવો આમાં. હે,
ભાઈ, અમારા
આમાં ટાઢો રોટલો બહુ મીઠો લાગે.
ટાઢો રોટલો સારો લાગે કા અમારે.
હા, મીઠો લાગે, હારો તો લાગે જ લાગે. ભૂખ લાગી હોય ને તો મીઠો પણ લાગે.
બાકી એમાં રાજુભાઈ પેટ ભરીને ખાધું હો, પણ
આમે એનું પેટ ભરેલ જ હોય, રાજુભાઈ નું પેટ ભરેલ જ હોય.
ખાઈને જવા ઘેરથી.
આ કઈ વધવા નથી દીધું.
હે,
હા, હોય તો વધે ને.
હોય ન આયા.
આ તને ન ખાવું હોય તો કઈ નહીં.
હવે તો માસા પણ હાવ જામી પડ્યા. હા, હું શું જોતા નથી.
પેલા ખાવામાં પેલા ખાવામાં ધ્યાન દેવાનું ભાઈ, પછી મને પછી મના કર્યું.
પછી જિંદગી ભર ઈ જ કામ કર્યું કા?
હા,
તમે ઉપાધિ કરતા ને, અમારો ધંધો રાખે.
કેવાનો ખાવાનો કા? સરસ, તમે ડીસુ બીસુ લાવ્યા એટલે સારું કહેવાય આ બધું. બાકી તો ડબલા, હા, કેમ કે ડબલા ઢાંકણામાં લઈને ખાવું પડે.
પેપર નથી બાકી એટલે જ બેસી ગયા. પેપર
હાલો બને
સરસ સરસ, બહુ મજા આવી ગઈ. હું ઈજ કરીને જ આવ્યો પાણી પીવા, અહીંયા હાથું ધોવા આવ્યો ને ત્યાં તમને લોકોને જોયા.
હા તો લે.
એક કરતું કરજો ચંદુલાલ.
આવી રીતે બધા ટ્રેનમાં ખાવા બેઠા છે, એન્જોય કરે છે, મોજ કરે છે. હું પણ મોજ કરું છું. ને અત્યારે અમે લોકો જઈએ છીએ કોડીનાર લગ્નમાં, સમૂહ લગ્નમાં જઈએ છે બધા.
સમૂહ લગા
તો અમે લગભગ દસ બાર જણા છે. તો મળીએ પછી આગળ વેરાવળ,
જાય છે દેહમાં તડકો ખાવા.
વેરાવળ ઉતરીએ પછી સવારમાં બતાવીએ. ત્યાં સુધી તો જે હોય કદાચ નવીનમાં કઈ હશે તો બીજું બતાવશું.
જરૂર જણાવશું.
હા, જરૂર જણાવશું,
તો જરૂર રાતના જ બતાવશું, બાકી તો સવારના આપણે જરૂર મળશું.
સો ટકા. તો વાંધો નહીં. કઈ બાજુ?
વેરાવળ.
વેરાવળ. કેના લગ્નમાં? તારે કઈ બાજુ આવું? હે, હા,
ખબર નહીં હોય કઈ બસ જાવું ઈ.
વેરાવળ કે છે, વેરાવળ.
હવે ભાઈ યુટ્યુબ માં નાખીએ.
તો હંસાબેન પણ અમને મળી ગયા છે. આ તમારું નામ શું છે?
અશ્વિનભાઈ, અશ્વિન કુમાર.
ઓહો,
એટલા વર્ષો નાના તો
તો એ તો હું મેં પૂછ્યું, તમને પૂછ્યું, આની તો કહી દીધું ખોટું. એટલા વર્ષો કાઢ્યા કા હારે?
નામ ખબર ન હોય તમને?
આ ખોવાઈ ગયા છે, એની કઈ ક્યાંય જાણકારી હોય તો કહેજો.
હે, આ માણસ ખોવાઈ ગયેલ છે, મળે ને તો મને ફોન કરજો મારા નંબર પર. મારા નંબર તો છે જ તમારા લોકો પાસે, બધા પાસે. તો હું બોલો, બાકી કેવી મજા આવી ટ્રેનમાં? જમ્યા?
ટ્રેનમાં તો હજી ચાલુ કર્યું છે હમણાં, પછી જોઈએ.
જમ્યા કે આગે આગે ગોરખ જાગે?
જમવાનું બાકી છે. હા,
તો વાંધો નહીં. આજ ડબ્બામાં, આજ ટ્રેનમાં અમે લોકો એક સાથે જ છે બધા. તો એ બધા એક સાથે સવારે વેરાવળ ઉતરવાનું છે. અમારા હંસાબેન ને અશ્વિનભાઈ ને એના છોકરા પણ હારે છે બધા. ધબધબાટી ને બહાટી. હાલો, મજા. અમારે ઘેર આવજો ચા પાણી પીવા.
હા હા.
આયા બાજુનો ડબ્બો આપણો જ છે, નવ નંબર. હાલો તો પછી મળીએ આગળ જઈને બતાવું. વેરાવળ ઉતરે ત્યારે જ બતાવું, પછી હવે આ લોકો મળે તો મળે, ન મળે તો હું ના બતાવું. Bye bye. બોરીવલીથી નીકળ્યા પછી પહેલું સ્ટેશન આવ્યું છે, એ છે દહાણુ રોડ. તો દહાણુ રોડથી હવે નીકળી ગઈ છે ગાડી. ચલો મળીએ આગળ.